હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે શીખીશું ધોરણ પાંચ વિષય kekarav નો પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળ ના. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો ભાગ ખૂબ લાંબો થતો હોવાથી તેને પાંચ ભાગમાં વહેંચવામાં આવેલો છે. આજે આપણે ભાગ એક, જેમાં પ્રવૃત્તિ નંબર એકથી ત્રણની માહિતી મેળવશું. તો ચાલો શીખીએ પાઠ આઠ લીલાછમ ખેતરનો રખેવાળના પ્રશ્નોના જવાબની સમજ. ગાયે ગીતિકા. અહીં એક કાવ્ય આપેલું છે. તૈયાર હો હોશિયાર હો, લલકાર દો સૌ બાળકો, ફરવા જવા રમવા જવા ઉડવા જવા તૈયાર હો. પંખી રમે છે ઝાડમાં, ઝરણા રમે છે પહાડમાં, પણ આપણે રમવા જવું આકાશમાં તૈયાર હો. કોઈ ફરે છે પોળમાં, કોઈ ફરે ભાગોળમાં, પણ આપણે ફરવા જવું વન વગડા વગડે તૈયાર હો. વગડાવને તૈયાર હો. ઘોડી ઊભી છે વાટમાં, ઘોડી નદીના ઘાટમાં, પણ આપણે ઉડવા જવું અવકાશમાં તૈયાર હો. આ ગીતના રચયિતા વસંત નાયક છે. પ્રવૃત્તિ બે, ટપકા જોડો રંગ પૂરો. કૌંસમાં આપેલું છે, ડાયનાસોર વિશે તમારા નાના ભાઈ બહેન કે મિત્રોને કહો. અહીં ડાયનાસોરનું અપૂર્ણ ચિત્ર આપેલું છે, જે ટપકા જોડીને તેમાં રંગ પૂરવાનો છે અને તેની બાજુમાં સ્પેસ શટલનું ચિત્ર આપેલું છે. તેની બાજુમાં પૃથ્વીનો એક પોપડાનો ભાગ આપેલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે આ ટપકા જોડીને ચિત્ર પૂર્ણ કરીએ અને રંગ પૂરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ડાયનોસોર સ્પેસ શટલમાં સરસ મજાનો રંગ પૂર્યો છે, દુધિયા રંગ પૂરેલો છે. હવે ડાયનાસોર વિશે થોડી માહિતી લખું છું. ડાયનાસોર ગ્રીક ભાષાનો શબ્દ છે, જેનો અર્થ ભયંકર ગરોળી થાય છે. તમે જોયું હશે ડાયનાસોરનું ચિત્ર ગરોળી જેવું દેખાય છે ને? એટલે હાલમાં ડાયનાસોર પૃથ્વી પર અસ્તિત્વમાં નથી, લુપ્ત થઈ ગયા છે. ડાયનાસોર ડુંગર જેવા વિશાળ પ્રાણી હતા. તેમના પગ વિશાળ થડ જેવા જાડા હતા. તેમનું પેટ એક સાથે ત્રીસ હાથીઓને સમાવી લે તેવું મોટું હતું. તેઓ ભયંકર ગર્જના કરતા.
તેમનું લોહી ઠંડુ હતું. તેઓ પૃથ્વી પર જંગલોમાં, પહાડો પર અને નદીઓ પાસે રહેતા. ડાયનાસોર સેંકડો પ્રકારના હતા. તેઓ ઈંડા મૂકતા. લગભગ એકસો સાઠ કરોડ વર્ષ સુધી પૃથ્વી પર તેમનું રાજ હતું. વિશ્વના કેટલાક સૌથી વધુ વેચાતા પુસ્તકો ડાયનાસોર પર આધારિત છે. ડાયનાસોર પર જુરાસિક પાર્ક જેવી ફિલ્મ બની છે, જેણે તેમને વિશ્વભરમાં લોકપ્રિય બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. પ્રવૃત્તિ નંબર ત્રણ. એવું વાહન મળી જાય કે જેમાં બેસી ડાયનાસોર જીવતા હતા એ વર્ષોમાં પહોંચી જવાય તો? વાંચો. વિદ્યાર્થી મિત્રો, સૂચનામાં દર્શાવ્યા પ્રમાણે એમ કહેવા માગે છે કે કોઈ એવું વાહન એટલે કે સ્પેસ મળી જાય કે જેમાં બેસીને આપણે કે જેમાં બેસીને આપણે ડાયનાસોર જીવતા હતા એ યુગમાં પહોંચી જવાય તો શું થાય? વિચારીને. છેલ્લું પતંગિયું. દિગ્વિજય વિમાનમાં બેસતો હોય એમ એ વાહનમાં બેસી ગયો. તેની સાથે અભિષેક દત્ત ગાઈડ, અમોઘ રાયડિયા સેફ્ટી ઓફિસર અને Shanta Parmar Jurassic programme officer પણ હતા. ટાઈમ શટલ વન વિમાન જેવું દેખાતું હતું, પણ એ વિમાન નહોતું. તે એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. બે હજાર ચોરાણુંના વર્ષમાં શોધાયેલું ટીએસ વન હજુ પ્રાયોગિક રીતે જ વપરાતું. વિજ્ઞાનીઓ અને સંશોધકો જ તેનો ઉપયોગ કરી શકતા. પરંતુ પૈસાના જોરે દિગ્વિજયે તેમાં મુસાફરી કરવાનો મોકો મેળવી લીધો. દિગ્વિજય તેમાં બેસી જુરાસિક યુગમાં જઈ ડાયનાસોર જોવા ઈચ્છતો હતો. કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલા સમય સંશોધન કેન્દ્ર પરથી ટીએસ વન જુરાસિક યુગમાં જવા તૈયાર હતું. બોમ્બ ફૂટે એવા ધડાકા સાથે ટીએસ વન શરૂ થયું. થોડીક મિનિટો સુધી કાન ફાડી નાખે એવો અવાજ ચાલુ રહ્યો. ત્રણેય અધિકારીઓ તો પોતાની જગ્યાએ શાંત થઈ બેઠા હતા, પણ દિગ્વિજયના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા હતા. ત્રણ મિનિટમાં તો ટીએસ વન યાને વીજળીક ગતિ પ્રાપ્ત કરી લીધી. તેની ઝડપ પ્રકાશની ઝડપ કરતાં બે ગણી થઈ ગઈ. વાહનમાંથી આવતો અવાજ બંધ થઈ ગયો. તેમાંથી રોબોટિક ધાતુઓમાંથી ઘસાઈને આવતો હોય તેવો અવાજ સંભળાયો. હવે આપણે સુપર ફોટોન સ્પીડ મેળવી લીધી છે. યાત્રીઓ પોતાની જગ્યાએ ઊભા થઈ ટીએસ વનમાં ફરી શકશે. આ જાહેરાત બાદ શાંતા પરમારે દિગ્વિજયની સામે બેસી સમગ્ર કાર્યક્રમ વિશે પરિચય આપવાનું શરૂ કર્યું. મિસ્ટર રાણા, અમે તમારા માટે ડાયનોસોર જોઈ શકાય એ રીતે સમયને સેટ કર્યો છે. આ જગ્યાએ અમે પહેલાં આવ્યા હતા ત્યારે લેસર ટોર્ચ વડે તે જગ્યાને માર્ક કરી લીધી હતી. આપણે સૌએ જુરાસિક યુગમાં પહોંચી ગયા બાદ નાનકડા ફૂદાથી લઈને વિશાળ ડાયનોસોર સુધીના દરેકનું ધ્યાન રાખવાનું છે.
તેમાંથી કોઈને પણ નુકસાન થાય તો તેનું પરિણામ? શાંતા પોતાનું વાક્ય પૂરું કરે તે પહેલાં અત્યાર સુધી પોતાની અંદર દબાવી રાખેલો દિગ્વિજયનો ડર બહાર આવી ગયો અને તે થોથવાઈને બોલ્યો, અ આ પણ કોઈ પ પ્રાણી આપણને મારી નાખવા આવે તો? Don't worry about it. અમે દરેક બાબતની પૂરેપૂરી કાળજી લીધી છે. નક્કી કરેલા સ્થાન ઉપર આપણે ઊભા રહીશું તો એવી કોઈ સમસ્યા આવશે જ નહીં. ઉલટાનું આપણે દરેક સજીવનું રક્ષણ કરવાનું છે. આપણાથી એક નાનકડી કીડીને પણ નુકસાન થવું જોઈએ નહીં. તમને અંદાજ પણ નહીં હોય કે જો આપણે એ સમયમાં કોઈક ભૂલ કરીશું તો તેનું કેટલું ભયંકર પરિણામ આ સમયમાં આવી શકે. મિસ્ટર રાણા, હું તમને ખાસ જણાવી દઉં કે આપણે સૌએ અમોઘની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. એ સલામતી અધિકારી છે એ વાત આપણે સૌએ સતત યાદ રાખવી પડશે. શાંતાએ શાંતિથી અને સ્પષ્ટ રીતે પોતાની વાત પૂરી કરી. ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. ટીએસ વનના ટાઈમ મીટરમાં સમય ભૂતકાળ તરફ ગતિ કરી રહ્યો હતો. ઈસવીસન બે હજાર ત્રાણું, બાણું, એકાણું, બે હજાર પચાસ, બે હજાર, પંદરસો, જીરો, ઈસવીસન પૂર્વે વન, હજાર, વીસ હજાર, એક લાખ, ચાલીસ લાખ. અંતે ડાયલ પર ઈસવીસન પૂર્વે એક કરોડ ચાલીસ લાખ વર્ષનો અંક ચમક્યો અને ઘરઘરાટી કરીને શટલ અટક્યું. અવાજ આવ્યો, You have reached in the year fourteen crore. Thank you for travelling with us. ખસેડી શકાય તેવા દરવાજા એની મેળે ખુલી ગયા. હરિયાળી અને ભીની ભીની સુગંધવાળી વિશાળ પૃથ્વી આછા આછા સૂર્યપ્રકાશમાં ચમકી રહી હતી. સફેદ ધાતુ જેવી એક પગદંડી પૂર્વ તરફ જતી હતી. અમોઘે તેના લાક્ષણિક ઘેઘૂર અવાજમાં સૂચના આપી, મિસ્ટર રાણા, તમે માત્ર આ સફેદ ખાસ આપણા માટે તૈયાર કરેલ પગદંડી પર જ ચાલી શકશો. એના ઉપરથી એક ડગલું પણ આજુબાજુમાં મૂકી શકશો નહીં. આવી હરિયાળી જગ્યા અને સુંદર ફૂલછોડ જોઈને હવે દિગ્વિજય ભયભીત નહોતો. તેને તે જગ્યા તેના મહેલ જેવા ઘરના આંગણામાં આવેલા બગીચા જેવી લાગવા માંડી. તેણે અમોઘ સામે રૂઆબથી જોઈને કહ્યું, પૂછ્યું, એમ? મને કોઈક ફૂલ ગમી જાય તો હું એકાદ ડગલું બહાર મૂકી તેની નજીક જઈ તે ફૂલ તોડી પણ શકું? એમાં શું ખોટું છે? શાંતા મનમાં ગુસ્સે થઈ પણ સ્વસ્થ થઈને ફરી વિસ્તારથી સમજાવ્યું કે દરેક સજીવ કેટલો અગત્યનો છે. આ સમયમાં જો આપણા વડે કોઈ પણ સજીવને નુકસાન થશે તો તે અનિચ્છનીય પરિણામો આપશે. જો તમે એક પણ જીવજંતુને ભૂલથી નુકસાન કરશો તો આપણે ક્યારેય ન જોઈ હોય તેવી સ્થિતિ પેદા થશે. માટે સોરી મિસ્ટર રાણા, પણ તમને આ પગદંડી પરથી બહાર નીકળવાની સહેજ પણ છૂટ નથી.
શાંતાની લંબાણપૂર્વકની આ વાત સાંભળી ન સાંભળી કરી દિગ્વિજય પોતાનો ડિજિટલ કેમેરા લઈ શટલમાંથી બહાર આવ્યો. ગાઈડ અભિષેકે કહ્યું, ડાયનાસોર આપણી ડાબી તરફ આવશે. તમે તેને પાંચ મિનિટ સુધી જોઈ શકશો, ફોટોગ્રાફ પણ લઈ શકશો. આ સમય દરમિયાન આપણે સૌએ પગદંડીના છેડે બનાવેલા ચોરસમાંથી બહાર નીકળવાનું નથી. તેણે ખાતરી કરવા માટે પૂછ્યું, કોઈ સવાલ? કોઈએ કંઈ પૂછ્યું નહીં. અભિષેકની પાછળ પાછળ સૌ નિશ્ચિત કરેલી જગ્યાએ પહોંચ્યા. થોડી ક્ષણોમાં ધડ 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 એવો અવાજ સંભળાવા માંડ્યો. જાણે લાકડાની છત પર હજારો સૈનિક કૂચ કરતા હોય તેમ કોઈકના ચાલવાના અવાજથી જમીન ધ્રુજી રહી હતી. દિગ્વિજયની આંખો ચકળવકળ થતી હતી. એ કશું પણ વિચારે એ પહેલાં તો ડુંગર જેવડું એક વિશાળ ભયંકર ડાયનાસોર એ ચોરસની સામે આવીને ઊભું રહી ગયું. તેના પગ વિશાળ વડના થડ જેટલા જાડા હતા. તેનું મસમોટું પેટ એક સાથે ત્રીસ હાથીઓને સમાવી લે તેવું હતું. સ્થળ ઉપર એક વિચિત્ર અને ન ગમે તેવી ગંધ ફેલાઈ ગઈ હતી. અચાનક અકારણ ડાયનાસોરે ગર્જના કરી. અકારણ ડાયનાસોરે ગર્જના કરી. દિગ્વિજય તે સાંભળી ચક્કર ખાઈ ગયો. જો અમોઘે તેને પકડ્યો ન હોત તો ત્યાં જ પડી ગયો હોત. ડાયનાસોરે પોતાની ડોક બીજી તરફ કરી એટલે દિગ્વિજયે પોતાનો ડર છુપાવી અમોઘ પાસેથી પોતાનું બાવડું છોડાવી રૂઆબ સાથે કેમેરા ડાયનાસોર તરફ કર્યો. એટલામાં તો ડાયનાસોરે ફરી ગર્જના કરી. આ વખતે પહેલાં કરતાં પણ વધુ ભયાનક અને ડરામણી. એ ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. ડરના કારણે દિશાભાન રહ્યું નહીં અને શટલ તરફ જવાને બદલે જંગલ તરફ દોડી ગયો. ડાયનાસોર એની પાછળ જાય એ પહેલાં અમોઘે ઝડપથી પોતાની બંદૂક ખંભા પરથી ઉતારી અને બે નાનકડા રોકેટ ડાયનાસોર તરફ માર્યા. તે રોકેટ ખાસ આવા સંજોગો માટે જ બનાવવામાં આવ્યા હતા. અમોઘનું નિશાન અચૂક હતું. ડાયનાસોરે એક ઝટકો ખાધો અને ત્યાં જ બેભાન થઈને પડી ગયું. થોડાક સમય પછી ડાયનાસોર ઊભું થયું. સૌ જોઈ રહ્યા, કઈ બાજુ જશે એમ વિચારતા રહ્યા. હાશ! ડાયનાસોર લંગડાતા પગે જંગલમાં દિગ્વિજય ભાગ્યો હતો તેની વિરુદ્ધ દિશામાં જઈ રહ્યું હતું. ત્રણેય જણે રાહત અનુભવી કે ડાયનાસોરને કોઈ નુકસાન નહોતું થયું. ત્રણેય નિશ્ચિત કરેલી પગદંડી પર ચાલીને પાછા શટલ તરફ આવ્યા. હવે શાંતા અને અભિષેકને દિગ્વિજયની ચિંતા થઈ. અમોઘને ગુસ્સો આવ્યો. અભિષેકે દિગ્વિજયનો કેમેરા શટલમાં મૂક્યો. અમોઘ પોતાની રાઇફલ શટલમાં ગોઠવી રહ્યો હતો એટલામાં કાદવથી ખરડાયેલો દિગ્વિજય હાંફળો ફાંફળો દોડતો દોડતો આવતો દેખાયો. તેની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને તો અભિષેક અને શાંતાની દિગ્વિજય માટેની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ.
શાંતા ગુસ્સાભર્યા અવાજમાં બોલી, તમે માફ ન કરી શકાય તેવો ગંભીર બખેડો કર્યો છે. પણ આ મૂરખને હવે શું કહેવું એમ વિચારી તેને શટલમાં બેસાડ્યો. બારણાં બંધ થયા અને શટલ પરત બે હજાર ચોરાણુંમાં આવવા નીકળી પડ્યું. ડાયલ પર ઈસવીસન પૂર્વે એક કરોડ ચાલીસ લાખ, ચાલીસ લાખ, એક લાખ, વીસ હજાર, હજાર, જીરો, ઈસવીસન, સો, હજાર, બે હજાર એમ કરતાં કરતાં વર્ષ બે હજાર ચોરાણું અંક દેખાયો. ઘરઘરાટી કરી શટલ જેવું બંધ થયું કે તરત જ દિગ્વિજય આનંદથી બોલી ઉઠ્યો, હાશ, ઘરે પાછા આવી ગયા. અવાજમાં તુચ્છકાર રાખી પેલા ત્રણેય બાજુ જોઈ કહે, બેકાર અને કંટાળાજનક પ્રવાસમાંથી. આળસ મરડતો દિગ્વિજય બહાર નીકળ્યો. ત્રણેય તેને તીખી નજરે જોઈ રહ્યા હતા. કાદવથી ખરડાયેલા તેના કપડાં અને બૂટ પર માટીના લોંદા ચોંટેલા હતા. દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? શાંતાની નજર તેના બૂટ પરની માટીમાં ચોંટેલા એક પતંગિયા પર પડી. દિગ્વિજય તે મરેલા પતંગિયાને ઉખેડી ફેંકતા બોલ્યો, નકામું, લાખો વર્ષ જૂનું પતંગિયું. શાંતા હવે શાંત રહી શકી નહીં. દુઃખ અને ગુસ્સાથી ધ્રૂજતા અવાજે બોલી, ચૂપ મૂરખના સરદાર, આમ સામે જો, તે એક નાનકડા પતંગિયાને કચડી નાખીને શું કરી નાખ્યું છે? દિગ્વિજય ફાટી આંખે જોઈ રહ્યો. પ્રયોગશાળાની જગ્યાએ સાવ વિચિત્ર લાગતું એક બાંધકામ હતું. તેમાં બેઠેલા જીવ તદ્દન કઢંગા અને બિહામણા લાગતા હતા. દરિયાને બદલે છેક ક્ષિતિજ લગી રણ ને રેતી જ હતા. પાણી, ઘાસ, વૃક્ષ, ફૂલો કંઈ જ ન હતું. ધોળા ફક આકાશમાં આગ વરસતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. ન કોઈ કલશોર, ન માનવોનો ગણગણાટ હતો, માત્ર ભયંકર સન્નાટો. વાતચીત. સવાલ એક, વાર્તામાં તમને શાનું અચરજ થયું? પ્રશ્નનો જવાબ આવશે, મને વાર્તામાં એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરી શકાય તેવા વાહનની શોધથી અચરજ થયું. બે, વાર્તા સાંભળીને તમને દિગ્વિજયને શું કહેવાનું મન થાય છે? જવાબ, મને વાર્તા સાંભળીને દિગ્વિજયને કહેવાનું મન થાય છે કે પૈસાના જોરે પોતાના એવા શોખ કે ઈચ્છા ન રાખવા જોઈએ તથા એવા કાર્યો ન કરવા જોઈએ કે જેથી પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જાય. ત્રણ, દિગ્વિજયની જગ્યાએ તમે હોય તો શું શું ધ્યાન રાખો? જવાબ, દિગ્વિજયની જગ્યાએ હું હોઉં તો Abhishek Dutt guide, Amogh Radiya safety officer અને શાંતા પરમાર જુરાસિક પ્રોગ્રામ ઓફિસરની આપેલી સલાહો અને સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરું અને કોઈપણ સજીવને નુકસાન ન પહોંચે અને પર્યાવરણનું સંતુલન ખોરવાઈ ન જાય તેનું ધ્યાન રાખું.
ચાર. ઈસવીસન બે હજાર ચોરાણુંમાં તમે કેટલા વર્ષના થયા હશો? જવાબ: ઈસવીસન બે હજાર ચોરાણુંમાં હું બ્યાસી વર્ષનો અથવા વર્ષની વર્ષની થયો હઈશ. કૌંસમાં આપેલું છે ઈસવીસન બે હજાર બાવીસની ગણતરી મુજબ. સવાલ પાંચ. તમે પાછા કેટલા નાના થઈ જાઓ તો મજા પડે? જવાબ: હું પાછો સાત વર્ષ નાનો થઈ ત્રણ વર્ષનો થઈ જાઉં તો મજા પડે. સવાલ છ. તમારે આજે નીકળીને ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે પ્રગટેલી મીણબત્તી જોવા પહોંચવું હોય તો કેટલા વર્ષ આગળના સમયમાં જવું પડે? જવાબ: મારે આજે નીકળીને ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે પ્રગટેલી મીણબત્તી જોવા પહોંચવું હોય તો બે હજાર એકવીસ વર્ષ આગળના સમયમાં જવું પડે. સવાલ સાત. તમને કયા પ્રાણી અને જીવજંતુઓનો ડર લાગે? શા માટે? જવાબ: મને ગાય શિંગડું મારે, કૂતરું કરડી જાય, સાપ કરડી જાય તેનો ડર લાગે, કારણ કે તેનાથી ક્યારેક ઈજા પહોંચે તો ક્યારેક મરી પણ જવાય. વંદો અને ગરોળી તો જોતાં જ ચીતરી ચડે અને ડર પણ લાગે. આઠ. સપનામાં તમને વાર્તાનો કયો સીન દેખાય તો ગમે? જવાબ: મને સપનામાં ટાઈમ શટલ વન ડાયનાસોર યુગમાં પહોંચ્યું તે સમયની હરિયાળી, ભીની ભીની સુગંધવાળી અને આછા સૂર્યપ્રકાશમાં ચમકતી પૃથ્વીનો સીન દેખાય તો ગમે. નવ. વાર્તામાં તમને શી સમજ ન પડી? જવાબ: વાર્તામાં દિગ્વિજયથી એક નાનકડું પતંગિયું કચડાઈ જતાં વર્તમાન સમયની પૃથ્વી પર આટલા ભયંકર અને અનિચ્છનીય ફેરફારો કેવી રીતે થયા તેની સમજ ન પડી. દસ. દિગ્વિજયને બચાવવા જતાં ડાયનાસોર મૃત્યુ પામ્યો હોત તો કેવું પરિણામ આવત? જવાબ: દિગ્વિજયને બચાવવા જતાં ડાયનાસોર મૃત્યુ પામ્યો હોત તો વાર્તાના અંતમાં કરેલા વર્તમાન સમયની પૃથ્વીના વર્ણન કરતાં પણ વધુ ભયંકર કફોડી હાલત થાત. કદાચ વર્તમાન સમયમાં પૃથ્વી પર જીવસૃષ્ટિ પણ ન હોત. અગિયાર. હાલના કયા જીવજંતુઓના શરીરનો ઘાટ ડાયનાસોરને મળતો આવે છે? જવાબ: હાલના તીતી ઘોડાના શરીરનો અમુક જ ઘાટ ડાયનાસોરને મળતો આવે છે. કૌંસમાં આપેલું છે નોંધ: હાલના ગરોળી, મગર, કોમોડો ડ્રેગન અને ઊંટના શરીરનો ઘાટ ડાયનાસોરને મળતો આવે છે, જે જીવજંતુઓ ન કહી શકાય. બાર. આ વાર્તાને લગતા જે કોઈ પ્રશ્નો પૂછવા હોય તે પૂછો. આ વાર્તાને લગતા મને પૂછવા જેવા લાગતા પ્રશ્નો. એક.
એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરાવનાર ટાઈમ શટલ વનની શોધ કોણે કરી? એક નાના જંતુને મારવાથી આવું ભયંકર પરિણામ કેવી રીતે આવે? દિગ્વિજય જંગલમાંથી પાછો કેવી રીતે આવ્યો? બાળ દોસ્તો, અહીં ભાગ પ્રથમ પૂર્ણ થાય છે. આ વિડીયોના બીજા ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.